નામદાર કોર્ટે સગા ભાઈને લૂંટનાર બહેન વિરુદ્ધ ગુનો દાખલ કરવા માટે હુકમ કર્યો છે. પોલીસે એફઆઈઆર ન લેતા નામદાર કોર્ટમાં એડવોકેટ ભાવિન વ્યાસની દલીલના આધારે કળિયુગમાં સગા ભાઈને લૂંટનાર બહેન વિરુદ્ધ ગુનો દાખલ કરવા માટે હુકમ કરવામાં આવ્યો છે. આ કિસ્સામાં ફરી વખત એડવોકેટ ભાવિન વ્યાસનો વિજય થયો છે. આ ખૂબ જ જાણવા જેવો કેસ છે. જ્યારે police સ્ટેશનમાં એફઆઈઆર ન થાય, police તમારી ફરિયાદ ન લે તો શું કરવું? હારી ન જવાય, લડવું પડે. સગો ભાઈ બિચારો મહેનત કરીને પૈસા ભેગા કરીને મકાન બનાવે છે, ત્યારે તેની બહેન ઉલ્લુ બનાવીને મકાનનો દસ્તાવેજ કરી લે છે. ભાઈની ત્રીસ વર્ષની નોકરીની મહેનતની કમાણી આવી રીતે લૂંટનારી બહેનને નામદાર કોર્ટે આરોપી બનાવી અને તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવા માટે હુકમ કર્યો છે. અને આવી છેતરપિંડી કરનારની સામે સમાજમાં દાખલો બેસે તેવી દલીલ કરીને ગુનો દાખલ કરવા એડવોકેટ ભાવિન વ્યાસે માંગ કરી હતી, જે કોર્ટે માન્ય રાખીને ગુનો દાખલ કરવા હુકમ કર્યો છે. જેને લઈને ભારતીય ફોજદારી ધારાની કલમ ચારસો છ તથા ચારસો વીસ મુજબ ફોજદારી કાર્યવાહી મુજબ કેસ ચાલશે.
આ દાખલો એવો છે કે સગી બહેન માંજલપુરમાં રહે છે, એને સગા ભાઈ સાથે છેતરપિંડી કરી છે. માંજલપુરમાં એક મકાન આવેલું હતું. બહેને સગા ભાઈને કીધું કે ભાઈ, તું મને મકાન દસ્તાવેજ કરી આપ, મારા નામે મકાન થશે તો મોર્ગેજ લોન લઈશ અને તને પૈસા ચૂકવી આપીશ. ભાઈએ આખી જિંદગી નોકરી કરી, એ પૈસાથી બચતના આધારે મકાન લીધું. એ મકાન બહેને પોતાના નામે કરાવી લીધું, સગી બહેને, અને પછી કીધું કે હવે જે થાય તે કરી લે, પૈસા નહીં મળે. માંજલપુર police સ્ટેશનમાં એફઆઈઆર કરવા અમે ગયા બે હજાર વીસ, ત્યારથી લઈને લગભગ દોઢ બે વર્ષ મારા અરજદાર મનોહર સોનાવણેએ ધક્કા ખાધા અને ગુનો દાખલ કરાવવા પ્રયત્ન કર્યો, પરંતુ ગુનો દાખલ ના થયો. નામદાર કોર્ટે ચારસો છ ચારસો વીસ મુજબ ગુનો નોંધી અઠ્યાવીસ ચારના રોજ કોર્ટમાં હાજર થવા માટે ફરમાન કર્યું છે. અને જે ક્રિમિનલ ઇન્કવાયરી હતી એમાં અમારી ધારદાર દલીલોને આધારે કોર્ટે એવું ચુકાદામાં લખ્યું છે કે ફરિયાદ પક્ષ તરફથી કરવામાં આવેલ દલીલોને ધ્યાનમાં લેતા પ્રથમ દર્શનીય છેતરપિંડી અને વિશ્વાસઘાતનો કેસ હોય ગુનો નોંધવા માટેની અરજી સ્વીકારવામાં આવે છે અને અઠ્યાવીસ ચારના રોજ તેમને હાજર થવા માટે સમન્સ ઇસ્યુ થયું છે. હવે આ ચારસો છ ચારસો વીસ મુજબ માંજલપુર police સ્ટેશને ગુનો ના નોંધ્યો, પરંતુ કોર્ટે ગુનો નોંધવાનો હુકમ કર્યો છે. અને જે મકાન ત્રીસ લાખનું બહેને પડાવી લીધું સગા ભાઈ પાસે, એને હવે ન્યાય મળશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.